ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માત યથાવત જોવા મળી રહ્યા છે. આજે ફરી ઇકો અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાતા બંને ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત અકસ્માતોની વણઝાર યથાવત રહી છે. વાહનોની ગતિ પૂર ઝડપે હોવાના કારણે સતત અકસ્માતોના બનાવો નોંધાઈ રહ્યા છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતો ઉપર અંકુશ મેળવવા માટે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ ફરમાવા સાથે વાહનોની ગતિ 40ની લિમિટ નક્કી કરવામાં આવી હતી. છતાં પણ ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર સતત વાહનોની સ્પીડમાં વધારો હોય અને આડેધડ વાહનો પસાર થતા હોવાના કારણે અકસ્માતોની ઘટના યથાવત રહી છે. ત્યારે પૂરપાટ ઝડપે દોડતા વાહન ચાલકો સામે પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો જ નર્મદા મૈયા બ્રિજ ઉપર અકસ્માતો ઉપર અંકુશ મેળવી શકાય તેમ છે.